Audio Jungle. Audio Jungle.
બોલાવ મુકિતધામ સ્મશાન પેવર બ્લોક અને ગટર લાઇનનું કામ મંજૂર. જિલ્લા પંચાયતની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી સાત પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા મંજૂર. ઓલપાડ તાલુકાના બોલાવ ગામની સીમમાં આવેલ મુક્તિધામ સ્મશાનના જીર્ણોદ્ધાર માટે સુરત જિલ્લા પંચાયત દ્વારા સ્વ ભંડોળની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક માટે પાંચ લાખ અને ગટર માટે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની ગ્રાન્ટ મંજૂર થતાં જિલ્લા પંચાયતના સભ્ય અને સહકારી આગેવાન તેમજ મુરત ગામ પંચાયતના સરપંચ વાસુદેવભાઈ પટેલ, વનરાજસિંહ બારડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું વાસુદેવભાઈ પટેલ, સરપંચ શ્રી મૂળત. અમારા આ જે મુક્તિધામ છે એની જે ગ્રાન્ટ છે આવેલી તે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કરશનભાઈ ડોડિયાના ગ્રાન્ટમાંથી પાસ થયેલી છે. જિલ્લા પંચાયત સો ભંડોળમાંથી પાંચ લાખ રૂપિયાના પેવર બ્લોક મુક્તિધામ સ્મશાન માટે પાસ થયેલા છે. તેનું આજે ખાતમુહૂર્ત છે ને તેની સાથે સાથે ગટર લાઇન પણ છે, તે પણ પાસ થઈ છે અઢી લાખ રૂપિયાની.
એનું આજે એ હતું ખાતમુહૂર્ત.
હા, એનું પણ આજે ખાતમુહૂર્ત હતું.